નમસ્કાર મિત્રો કેમ છે બધા મજામાં મિત્રો હમણાં એક કોલ રેકોર્ડિંગ માવદાનભાઈ ગઢવી ખૂબ જ વાયરલ થઈ રહી છે મિત્રો તેમાં જાલબેન કરીને નામ છે એક ત્યાંના બેન નું તો મિત્રો એ એમના નામની પાછળ પાછળ આઈ લગાવવામાં આવે છે મિત્રો તો આઈ શબ્દ એ ચારણોમાં જ લાગે એવું માવદાનભાઈ કહી રહ્યા છે મિત્રો અને ત્યાંના જાલબેનના ભાઈની સાથેની કોલ રેકોર્ડિંગ છે મિત્રો તો તમે સાંભળજો અને મિત્રો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં તો હાલો આપણે જોઈએ ઈ કોલ રેકોર્ડિંગ હાલો જય માતાજી જય માતાજી જાલબેન ના બોલો તો હે જાલબેન નથી કોણ બોલો જાલબેન છે ને ખરાડાવાળા હા એ નથી તમે કોણ બોલો

ચારણ શો ચારણ તમે ચારણ નો હોય તો ચારણો કેતોલબેન પૂછ્યું કોણ વાત કરું ભણવા આવ્યો તો પેશલ યાલ તેની કીધું કે ભાઈ છે ને અમારા અનુયાગી સેવકો ભૂલથી લખી રાખ્યું એટલે જહાલબેન કેજો ફોન આવ્યો આઈ શબ્દ કાઢી નાખે બરાબર તમે રજપૂત છો એટલે બા લાગે બે લાગે એવું લાગે પૂછી વાત કરાવજો ને બીજી હું વાત કરવા લાગી કેમ વહીવટ તું વહીવટ કરે તું તો તેજી નતો આવ્યો તે ક્યાં તો

ઈ ફોન રાખતા નથી અને ફોનમાં કોઈ વાત ઇન્ટરવ્યુ આપી શકે ફોર રાખતા એમ ટીવી માં આવો મંદિરે આવો ધૂ અરે હું તો આવી ગયો એટલે કાપ છે

એ ભાઈ વચન વેતન નથી આપ્યું છે આ શબ્દ છે ને એમનું કાઢવું પડશે બોલ હું નથી નીકળે ભાઈ બસ તો હું કઢાવી રહીશ બોલો હા તો ભેગા થઈ ભેગા છે ઓકે જોઈ લઈશું ઓકે ઓકે ભાઈ શું ભીખ માંગવાનું ચાહલ બેદાર વાત મારે અરે મારે ભાઈ કઈ કહેવાની નથી હલો બીજું કઈ કીધું બીજું કીધું

ચારણ શબ્દ ચારણ હોય ને એમાં સિંહ લાગે તો સિંહ હું લગાડું સારું લાગે હા ભા છે ને અમે નગાડતા ભા અમને જો હા ભરે એ ભાઈ હા ભર ભા એ ભાઈ હા ભર અમને જો ચારણ માં કેટલા શબ્દ લાગે તને ખબર પૂજનીય ગણે કઈ દોજનીય ગો ભાઈ જો તને કહું ક્ષત્રિય સમાજ અમને ચારણ પૂજ્ય બીજો હમણાં જો ચારણ ની માં કે આ કે બા કે બરોબર બેન કે બીજું અને અમે ને ક્ષત્રિય સમાજ ની બેન બા કઈ બા કઈ માં કઈ તો લગાડી દો આપડે લગાવેલું છે ઉતરવાનું નથી ઈ તો મારે જહાલભે એટલે તને બુદ્ધિ નથી જહાલબે વાત કરાવી નથી તમે બુધી વાળા જ છો અરે વાત કરાવજે મને એક વાર મારે બેન ને હું રૂબરૂ આવ્યો તો બેન ને વખાણ કર્યા હતા કે નહીં ગૌશાળા હલાવે છે એમ કીધું કે બેન નું ગૌશાળા નું અનક્ષેત્ર નું કામ મને બહુ ગમે છે હું માનું છું આભાર એ બધી રીતે પણ એક શબ્દ ની વાંધો કેવું

અમારા મામા ખાલી બે જ થાય કાઠી દરબાર આહીર બાકી કોઈ નો થાય અને ક્ષત્રિય સમાજ છે ને એ અમારા અમારા એટલે ક્ષત્રિય સમા પૂજનીય ગણે બરોબર અને વિશ્વાસપાત્ર કોમ અમે એક જ છીએ કેવી અમને વિશ્વાસ કોણ ગણેશ કેવી કે ચારણ જેવો વિશ્વાસ કોઈ નહીં તો બીજું આઈ શબ્દ મારા ભાઈ નો લાગે બીજો આઈ શબ્દ જો તમારા તો મારા મોઢામાં કાઢું લઈને ત્રણ લાગીશ બરોબર ઓકે આવું લખ્યું છે નો લાગે એવું અરે લાગતું મારે ભાઈ મારે કાઈ નહી હલો મારે બીજું કઈ નઈ તું એમ કે અમારા રાજપૂત માં આ લાગે રાજપૂત માં ખાડું પગે લાગે બાનું પણ માતાજી ભક્તિ કરાય ભક્તિ કરો હું ક્યાં ભક્તિ કરે એટલે મને ગમે છે ભાઈ તારી બેન ભક્તિ કરે બેન એટલે મને ગમે છે ભાઈ એ મારી બેન છે હું ક્યાં ના પાડું ભક્તિ કરો પણ બેન ની પાછળ બેન લગાડો બહાર આ શબ્દ ના લાગે એટલે કહું છું મારો ભાઈ તું સમજ તમે જે કયો અરે હું ક્યાં કઉ છું પણ વિરોધ હું તારો નથી કરતો બેન ની પાસે આવ્યો તો રૂબરૂમાં ત્યારે પણ કીધું ત્યારે બેને કીધું માવદાન અમે નથી છપાયું એક કામ કરે શબ્દ રાખી લેજે બરોબર આપણે કાયદોસર લડેલી બરોબર તમારા આઈ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જ આવતો તું કઈ વાંધો નહીં પણ ન આવતો હોય એવો એક મને ગ્રંથ આપો અરે ગ્રંથ નહીં ક્યાં કરે પણ એમ તો દુનિયા ને ખબર છે હોશિયારી તું બાળક બાળક યાર જ્ઞાન માં મારી અરે ભાઈ હું કલેક્ટર નથી મારે એક જ હું મારા ચારણ સમાન ની આ શબ્દ છે એટલે વાત કરી મને એમ કે બેન નો ફોન બાકી મને ખબર તો નથી હે

તું મને એક જહા લાઈ લાગે ને તમારા અરે ભલે બેન બ્રાહ્મ બ્રહ્મચારી બરોબર પણ આઈ શબ્દ મારા ભાઈ ન લાગે તું હજી કોઈને પૂછી લે બે જણા હજી પછી વાત કરશું બોલ જે હોય નાનો ભાઈ જો નીકળે બોલો હવે રહીશ તો ભેગા થાય તો ભેગા એમાં તારે પાવર ડબલ પાવર હોય વાર હોય દસ વાર ની ભાઈ ચૌદ વાર હોય માવદાન ને કેટલો હે ભાઈ અરે ભાઈ તું હવા કરેસ ને કે આ શબ્દ અમારે લાગે એ મારે સાબિત કરે બતાવ આ શબ્દ લાગે કે નઈ આ શબ્દ લાગે ને તમારે બેન માટે રૂબરૂ આવ્યો તો હું જેમ તો રોકાણ હતો ચાર કલાક એટલું ત્યારે બેને એમ કીધું તું કે માવદાન ભાઈ આ સેવ કઈ ભૂલથી લખીને વાંધો ને બેન કઈ વાંધો મને મેં વિરોધ ત્યારે નોતો કર્યો મેં બેન ના વખાણ કર્યો તો હજી વિડીયો હશે જોઈ લેજે

પછી પચાસ હજાર હું મોકલીશ કઈ ધર્મ કામો તો આખો ને જો તમે પાણી વાળી પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને

એકાઉન્સ શક્તિપીઠ બીજું અને રા ભગવાન છે ને ક્ષત્રિય માં જન્મે માતાજી જન્મે ક્યાં ચાર ની દીકરીમાં ક્યાં નો ખબર હોય તો કમેન્ટ પૂછી લેજે મીરાબાઈ થઈ ગયા રાધાજી થઈ ગયા